બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી રજપૂત સમાજનો નવયુવાન બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના મદરે વતનમાં પાછા ફરતા ગામ લોકો દ્વારા ભવ્ય બાઇક રેલી કાઢી તેનું સ્વાગત કરાયું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજના નવયુવાન ડાભી અજયસિંહ રણુભા પોતે ભારતીય સીમા ફોર્સની છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામ લોકોમાં હરખની હેલી ઉભરાણી હતી. જેમાં સૌથી અગત્યની બાબત એ હતી કે શિહોરી ખાતે ડાભી રજપૂત સમાજમાં સૌ પ્રથમ વખત બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં સતત પ્રયત્નશીલ રહીને છ મહિનાની ટ્રેનિંગ કેમ્પ પૂર્ણ કરી પોતાના ઘરે પોતે પાછા આવી પહોંચ્યા હતા. ત્યારે દુગાવાડા પંચમુખી હનુમાનજીના મહારાજના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ગામના લોકોએ ભવ્ય બાઇક રેલી યોજી તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જેમાં સૌ પ્રથમ વાદળી ગૌમાતાના સ્ટેચ્યુને નમન કરી મેઇન બજાર થઈ ગૌમાતાના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા હતા, તેમજ પોતાના માતા પિતાને દંડવત પ્રણામ કરી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ઝૂમી શિહોરી શહેરના તમામ યુવાનો અને વડીલો સહિત મહિલાઓએ અને બાળકો પણ વીર જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા. જેમાં સૌથી અગત્યની વાત એ હતી કે શિહોરી ડાભી રજપૂત સમાજનું ગૌરવ તેઓએ વધાર્યું હતું. ત્યારે હવે મા ભગવતીને પ્રાર્થના કે ભારત દેશના વીર જવાન અજયસિંહ ડાભી ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ ઓમપુરી ગૌસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત ન્યૂઝ.